આ કમોસમી વરસાદ થયો છે તેના પરિણામે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે ત્યારે રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમથી ખેડૂતોને સહાય માટે નેમ રાખેલ છે એટલું જ નહીં રાજ્યમાં પાછલા બે દાયકાઓથી વધુના સમયમાં આવો કમોસમી વરસાદ થયો નથી તેવા સંજોગોમાં આ વર્ષના આવા વરસાદથી ખેડૂતોને જે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે તેની ત્વરાએ સમીક્ષા કરી ધરતીપુત્રોને ઉદારતમ મદદ માટે મૃદ્ધોને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની રાજ્ય સરકાર સંપૂર્ણ પ્રતિબંધ છે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના અસાધારણ સંજોગોમાં પડેલ કમોસમી વરસાદ તેમજ તેની વ્યાપકતા જોઈ આવા સંજોગોમાં જવલેજ ઉભા થતા હોય ખાસ સંવેદનાથી રાજ્યના ખેડૂતો હિતમાં પાકને થયેલ નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકમ કરી જરૂરી કાર્યવાહી કરી કોઈ ખેડૂતને અડચણ ન થાય તે રીતે 3 દિવસમાં કામ પૂરું કરવા થાય અને તેનો અહેવાલ રાજ્ય સરકારને તુરંત મુકળવામાં આવે તે માટે ચીફ સેક્રેટરી એસીએસ કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગને સૂચના આપી હતી જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લા ખેતી અધિકારી તેમજ તુરંત જાણ કરવા આદેશ આપ્યો તે જેથી ખેડૂતોને થયેલ નુકસાન અંગે સહયોગ કરવા મદદરૂપ બની શકાય માનનીય મુખ્યમંત્રી શ્રી

છે ખેડા જિલ્લામાં પણ ડાગર મફળી તમાકુ કપાસ દિવેલા શાકભાજી બાજરી જેવા પાકોમાં નુકસાન છે ત્યારે જિલ્લા કલેક્ટર સાથે તમામ શ્રી અને ખેડૂત આગેવાનો સાથે નુકસાની અંગે બેઠક કરી સરળની કામગીરી શરૂ કરેલ છે કુલ બે લાખ ખેડા જિલ્લાની વાત કરીએ તો બે લાખ છવ્વીસ હજાર ચારસો નવ્વાણું હેક્ટરમાં વાવેતર હતું અસરગ્રસ્ત વિસ્તારનું એકસો ત્રીસ ટીમ દ્વારા રોજ કામ કરવામાં આવી રહેલ છે જે કામ વધુ ઝડપથી કરવા માટે ટીમોને કામે લગાડેલ છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ની સરકારને સરકારને ખેતુ પાકોને થયેલ નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા રાખી રાખવી છે ધરતીપુત્રો ને આપદાના સમયે તેમની પડખે ઉભું રહેવા માટે તેવી મક્કમતા દર્શાવી છે